સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર બહાર પાડ્યો છે. કોઈ પણ બાળકને શારીરિક શિક્ષા કે માનસિક ત્રાસ આપી શકાશે નહીં. જો આવી કોઈ ઘટના બનશે તો સ્કૂલની માન્યતા રદ કરવા માટે શિક્ષણ બોર્ડને પત્ર લખાશે. જિલ્લાની સ્કૂલોમાં વિદ્યાર્થીઓને શારીરિક શિક્ષા તથા માનસિક ત્રાસ આપવાની ઘટનાઓ કચેરીના ધ્યાનમાં આવી હતી, જેનાથી બાળકોમાં ભયની માનસિકતા વિકાસ પામે છે અને છેવટે સ્કૂલમાં આવવાનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ગુમાવી બેસે છે. જો આવી કોઈ ઘટના બનશે તો સ્કૂલની માન્યતા રદ કરવા માટે શિક્ષણ બોર્ડને પત્ર લખાશે. Right of Children to Free and Compulsory Education Act બે હજાર નવ પાસ કરીને તમામ બાળકોને મૂળભૂત બંધારણીય અધિકાર અપાયા છે તથા આરટીઈ એક્ટ બે હજાર નવ અંતર્ગત ગુજરાત આરટીઈ રૂલ્સ બે હજાર બાર સમગ્ર રાજ્યમાં અમલમાં છે. તો સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર બહાર પાડ્યો છે કે કોઈ પણ બાળકને શારીરિક શિક્ષા કે માનસિક ત્રાસ આપી શકાશે નહીં.
બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણ અધિકાર અધિનિયમ બે હજાર નવ અને બે હજાર બાર અંતર્ગત કોઈપણ બાળકને શાળામાં શારીરિક શિક્ષા કે માનસિક ત્રાસ આપી શકાતો નથી. એ અંતર્ગત મારા અહીંયા ચાર્જ સંભાળીને દસ દિવસ જેટલો સમય થયો છે, તો એ દિવસો દરમિયાન તમામ શાળાના શિક્ષકોને અવગત કરી શકાય અને એનાથી પરિચિત થઈ શકે. એ પરિપત્ર જૂનો છે, પરંતુ એનાથી કોઈ બાળકને શારીરિક શિક્ષા કે માનસિક શિક્ષા ન થઈ શકે એટલા માટે તાકીદ કરતો પત્ર કરવામાં આવ્યો છે કે આવી કોઈ પણ પ્રકારની ઘટના શાળામાં ન બને.
અને અ, આવી કોઈ ફરિયાદ આવે તો શું પ્રોવિઝન છે?
આવી કોઈ ઘટના બને તો એ પરિપત્રમાં આપેલી સૂચના મુજબ શાળાને દંડ કરી શકાય છે અને અવારનવાર આવા જો આવી ઘટના શાળામાં બને તો શાળાની માન્યતા રદ કરવા સુધીની પણ કાર્યવાહી થઈ શકે છે.
અ, સાહેબ, આપણે દસ જ દિવસ થયા ચાર્જ સંભાળ્યો, બીજા કયા કયા સુધારાને આપ આવકારી રહ્યા છો અથવા વિચારી રહ્યા છો?
નાના નાના સૂચનો છે જે માનનીય અમારા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ અને પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનું સૂચન છે કે કોઈ પણ વ્યક્તિનું સન્માન થાય અથવા તો કોઈ પણ કાર્યક્રમ હોય, એ કાર્યક્રમ દરમિયાન કોઈ મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છની જગ્યાએ નોટબુક, પેન, પેન્સિલ મારફતે કરવામાં આવે તો એ નોટબુક, પેન, પેન્સિલનો ઉપયોગ બાળકોને અથવા તો સરકારી શાળાના ગરીબ બાળકો જે હોય અથવા તો કોઈ ગરીબ બાળક જે છે એમને આપી શકાય અને એનો ઉપયોગ થઈ શકે. આ ઉપરાંત જે ત્રીસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી શાળાઓ છે એના માટે પણ મિટિંગ ગોઠવવામાં આવી છે કે જેથી કરીને શાળાનું પરિણામ વધી શકે. સુરત જિલ્લાની અંદર મહત્તમ વિદ્યાર્થીઓ પાસ થાય એવું પરિણામમાં રાજ્યની અંદર પ્રથમ ક્રમે જિલ્લો આવે એ પ્રકારનું આયોજન અત્યારે હાલ વિચારી રહ્યા છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.